હેલો, જય માતાજી, જય વેલનાથ બધાને. અને આજ ફરી પાછા નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત કરી છે. અને હવે આ ટાઈપના આપણે વિડીયો ચાલુ કર્યા છે બનાવવાના, તો તમે વિડીયો ઠેઠ લગી જોજો. અને આપણા ફોલોવર માટે અને સબસ્ક્રાઈબર માટે એક અમે ગિફ્ટ લઈ આવ્યા છે જોરદાર. તો અમારે બીજું આગળનું કોમલ કહેશે શું લઈ આવી છે એ.
જય માતાજી, જય વેલનાથ બધાને અને અમારા નવા વિડીયોમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. અને આજે હું ગિફ્ટમાં એ લઈ આવી છું કે ફોન મેં લીધો છે. મારા ઇન્સ્ટાગ્રામમાં દસ હજાર ફોલોવર થઈ જાય, યુટ્યુબમાં એક લાખ ફોલોવર થઈ જાય અને ફેસબુકમાં પચાસ હજાર ફોલોવર થઈ જાય ને, અને એના માટે હું ગિફ્ટ લઈને આવી હોઉં ને મારી આઈડી રહીને ફોલો કરેલી હોવી જોઈએ. મારા ફોલોવરને હું આ મારા ફોલોવરને હું આ ફોન ગિફ્ટ કરીશ. જે રોજ મારા વિડીયો જોતા હોય ને એને હું આ ગિફ્ટ કરવાની છું.
હા, તો એ તો વાત સાચી છે. ફોને લઈ લીધો છે, બહુ મસ્તીનો ફોન છે અને આજનો નવો ફોન લીધેલો છે એટલે બહુ મસ્ત છે. અને વિવો વાય એકાણું, એટલે અંદાજે તો બાર હજાર સાડા બાર હજાર રૂપિયાની કિંમત છે ફોનની. એટલે આવો આઈડિયો તને ક્યાંથી આવ્યો?
મને આવા મગજમાંથી એકલો એકલો વિચાર આવ્યો કે આવું આપણા ફોલોવર માટે કાંઈક કરવું જોઈએ.
એટલે ફોલોવરને લાલચ દેવી જોઈએ એવું છે ને?
હા, લાલચ દઈ તો ફોલોવર આપને સપોર્ટ કરે ને,
હા, એ વાત સાચી હો.
અગર એમનેમ કોઈ સપોર્ટ કરે નો જ કરે ને. એટલે જો મેં કાંઈક આવો કાંઈક ફોન લીધો છે,
હા હા, દેખાડ ફોલો ફોલોવરને ફોન દેખાડ તું પેલા. તો આ ફોન ખોલે છે,
જો કંઈક આવો ફોન લીધો.
આવો ફોન છે, નવે નવો છે. અને જલ્દી જલ્દી કઈ ખોલ
મારી આઈડીને ફોલો કરી દ્યો, ઇન્સ્ટાગ્રામમાં દસ હજાર ફોલોવર કરી દ્યો, ફેસબુકમાં પચાસ હજાર કરી દ્યો અને યુટ્યુબમાં એક લાખ કરી દ્યો.
ઇન્સ્ટાગ્રામમાં.
એટલે એના માટે હું ગિફ્ટ લઈને આવી હું.
લાવો ફોન લાવ, હું દેખાડી દઉં.
આ લે.
એટલે જો આ ફોન બહુ મસ્તીનો છે, નવે નવો ફોન છે, બરોબર. એટલે બધાએ ઇન્સ્ટાગ્રામમાં દસ હજાર ફોલોવર કમ્પ્લીટ કરાવી દો અને યુટ્યુબમાં એક લાખ સબસ્ક્રાઈબર કમ્પ્લીટ કરાવી દો અને ફેસબુકમાં તમે પચાસ હજાર ફોલોવર કમ્પ્લીટ કરાવી દો, એટલે એને આ ફોન ગિફ્ટમાં મળી જશે. અને ફોન તમને કેવી રીતના મળશે એ કોમલ કહેશે. કોમલ, તને ફોનના ગિફ્ટમાં તારે આ દેવાનો છે ફોન, બરાબર?
હા,
તો કેવી રીતના દેવાનો? એટલે તારા વિડીયો ઉપર લાઈક કરતા હોય
મારા વિડીયો ઉપર લાઈક કરે અને રોજ કમેન્ટ કરે એને દેવાનો છે.
હા, એટલે તમારે એના દસ વિડીયો ઉપર લાઈક અને કોમેન્ટ કરવાની છે અને ત્રણેય ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરેલી હોવી જોઈએ આઈડી અને યુટ્યુબમાં ફોલો કરેલી હોવી જોઈએ આઈડી, સબસ્ક્રાઈબ કરેલી હોવી જોઈએ અને ફેસબુકમાં સબસ્ક્રાઈબ કરેલી હોવી જોઈએ. અને રેગ્યુલર તમારે દસ વિડીયો ઉપર કોમેન્ટ કરવાની છે અને જલ્દી જલ્દી તમે સબસ્ક્રાઈબ કમ્પ્લીટ કરાવી દો અને ફોલોવર કમ્પ્લીટ કરાવી દો, એટલે એને આપણે આ ગિફ્ટ દઈ દેવાની છે. તો કોમલ, આ ફોન તો તે લીધો બરોબર, તો હવે હું તને એ કહું છું કે ફોન આપણે દેવો જ છે ફોલોવરને સબસ્ક્રાઈબરને, બરોબર?
હા હા.
તો આનું રિઝલ્ટ ક્યારે બહાર પાડીશ તું?
આનું રિઝલ્ટ હું આમ હઠ કમેન્ટ કરે અને કેટલા દિવસમાં મારી આઈડીને દરરોજ દસ વિડીયોમાં લાઈક કમેન્ટ કરતા હોય ને એને હું આપી જ દઈશ. જેમ વધારે લાઈક ને સપોર્ટ કરશે ને એમ ગાયબ ફોન મળી જશે.
એટલે આમ અંદાજિત કેટલો ટાઈમ લાગી જશે?
અંદાજે તો કેટલા ટાઈમ લાગી જાય છે એ તો આ બધા વિડીયો જોતા હોય ને એને ખબર હોય ને, એ આપણે ફટાફટ કમેન્ટ કરે ને તો એને ફટાફટ ફોન જોતો હોય તો ફટાફટ સપોર્ટ કરે.
હા, અને જો ટાઈમે સબસ્ક્રાઈબર ને ફોલોવર કમ્પ્લીટ થઈ જાય ને, જો માનો કે બે મહિનામાં કમ્પ્લીટ થઈ જાય ફોલોવર અને સબસ્ક્રાઈબર, તો આપણે એને ફોન આ દઈ જ દેવાનો છે. બાર હજાર રૂપિયાની કિંમતનો ફોન છે, બરોબર? અને બીજું કે તને કેવું લાગે છે કે આ કેટલા મહિનામાં કમ્પ્લીટ થાય?
મને તો એવું લાગે છે કે ત્રણ મહિનામાં તો થઈ જ જાય છે લગભગ.
ત્રણ મહિનામાં.
હા, ત્રણ મહિના પૂરા થઈ છે ને, પણ અંદાજે હું ત્રણ મહિના કહું છું.
એટલે યુટ્યુબમાં કેટલા ત્રણ મહિનામાં એક લાખ ફોલો સબસ્ક્રાઈબર થઈ જશે?
હા, યુટ્યુબમાં તો પાંચેક મહિના તો લાગી જ જાય છે.
હા,
ફેસબુકમાં મને એવું લાગે છે કે ત્રણ મહિના પૂરા નહીં થાય. ફેસબુકમાં પચાસ હજાર ફોલોવર ત્રણ મહિના પહેલા થઈ જવાના છે.
અને ઇન્સ્ટાગ્રામમાં કેટલા દિવસમાં થાય?
ઇન્સ્ટાગ્રામમાં મને તે અંદાજે બે મહિના અઢી મહિના એવું લાગે છે. ઇન્સ્ટાગ્રામમાં
હા, એ વાત તો સાચી છે. તો અમને એવું લાગે છે કે યુટ્યુબમાં છ મહિના લાગી જશે અને ફેસબુકમાં ત્રણ મહિના લાગી જશે. અને બીજું કે ઇન્સ્ટાગ્રામમાં કેટલા મહિના કીધા?
બે મહિના,
હા, ઇન્સ્ટાગ્રામમાં બે મહિના થઈ જશે.
બે અઢી મહિના લાગી જશે.
હા, એટલે જલ્દી જલ્દી આપણા વિડીયોને શેર કરતા રહેજો અને આઈડીને ફોલો કરાવતા રહેજો. અને ફોન તમારે ગિફ્ટમાં જોતો હોય તો તમને મળી જશે. અમે એક એવો વ્યક્તિ ચૂઝ કરશે કે આપણા રેગ્યુલર વિડીયો જોતા હોય અને મારી ચેનલ યુટ્યુબ છે એ પણ અમને દેખાડશે. તો આ યુટ્યુબ ચેનલનું નામ તો કે.
અમારી યુટ્યુબ ચેનલનું નામ દયા કોમલ છે એક, અને બીજી એક છે કે ડીકે સુપરભાઈ.
હા, dk_bhai super.
હા, dk_bhai super.
ઠેક, તો આપણે એક જ આઈડીમાં એક લાખ ફોલો સબસ્ક્રાઈબર થઈ જવા જોઈએ ને,
હા, અમારે એક આઈડીમાં અત્યારે અમારે તો સાઠ હજાર એમાં ફોલોવર છે, અને અમારે એક આઈડીમાં અમને એક લાખ ફોલોવર કરાવી દે ને એના માટે હું છે આ ફોન.
એના માટે આ ગિફ્ટ દેવાનો.
હા હા, એના માટે ગિફ્ટ છે.
એટલે ત્રણેયમાં એક હારે થઈ જવા જોઈએ ને પૂરા.
હા, ત્રણેયમાં એક હારે થઈ જાય ને એટલે એના ગિફ્ટ દેવાની છે.
હા, એ વાત સાચી છે. હા, તો જલ્દી જલ્દી તમે મિત્રો સબસ્ક્રાઈબ કરાવો અને ઇન્સ્ટાગ્રામમાં જોતા હોય ફોલો કરી દેજો અને ફેસબુકમાં ફોલો કરજો, કેમ કે હવે તમારા માટે અમે ગિફ્ટમાં નવા વિડીયો લાવતા રહેવાના છે. તો આ પહેલી ગિફ્ટ એવી છે કે અમે ફોન દેવાના છે સાડા બાર હજાર રૂપિયાનો, વિવો વાય એકાણું એવું કંઈક છે નામ, બરાબર. એટલે નવે નવો ફોન છે, બરાબર. તો જલ્દી જલ્દી કમ્પ્લીટ કરાવી દો ફોલોવર અને સબસ્ક્રાઈબર, એટલે જલ્દીથી કોઈ સબસ્ક્રાઈબર અગર અને ફોલોવર અગર આપણો ફોન આ પહોંચી જાય, બરાબર. તો બીજું તારે કાંઈ કેવું છે?
બસ હવે બીજું કઈ નથી કેવું, સપોર્ટ કરજો બધાય, અને બધાને જય માતાજી ને જય વેલના.
સારું મિત્રો, તો હાલો જય માતાજી, જય વેલનાથ. અને આ ફોન તમે એક જોજો, તમને જો આ વિડીયો સારો લાગે ને તો શેર કરજો, લાઈક કરજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને જલ્દીથી તમે ફોલોવર કમ્પ્લીટ કરાવો એટલે આપણે તમને આ ફોન દઈ દેવો છે, કેમ કે આપણા ફોલોવર માટે અને સબસ્ક્રાઈબર માટે જ લીધો છે ફોન, એટલે તમને જલ્દીથી ગિફ્ટ મળી જાય એ માટે વિડીયોને શેર પણ કરતા રહેજો. અને ફટાફટ દસ વિડીયોમાં છેલ્લા અઠવાડિયામાં કમ્પ્લીટ થવાની તૈયારી હોય અને છેલ્લા દસ વિડીયોમાં કમેન્ટ, લાઇક, શેર બધું આવતું હશે ને એને આ ફોન અમે ગિફ્ટમાં આપી દેવાના છે. તો ચાલો વિડીયો શેર કરતા રહેજો, લાઈક કરતા રહેજો અને કોમેન્ટ કરતા રહેજો. ફરી પાછા નવા વિડીયોમાં આપણે મળશી. તો જોવીશી કે આપણે આનું ચાર મહિના પછી મોબાઈલનું જોશી કેટલું કમ્પ્લીટ થયું છે. વળી પાછો મેં બીજો વિડીયો બનાવશે.
નાખશું.
હાલો બાય બાય કહી દો.
બધાને જય માતાજી ને જય વેલનાથ. ને બસ અમારો વિડીયો આજથી અમે પૂરો કરી છીએ.